પૂજ્ય ભોજલરામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ભોજલધામ ખાતે સાંજના સમયે ધર્મસભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. ફતેપુરમાં પૂજ્ય ભોજલરામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ભોજલધામ ખાતે સાંજે ધર્મસભાનું આયોજન કરવામાં આવેલું હતું. સાંજે ધર્મસભા, જેમાં સત્તાધાર મહંત પરમ પૂજ્ય વિજય બાપુ, નેસડીના ખોડિયાર મંદિરના પરમ પૂજ્ય લવજી બાપુ, વાલમરામ ધામ ગારિયાધારના પરમ પૂજ્ય મહંત વજલાલ બાપુ અને આપાગીગાની જગ્યા બગસરાના પરમ પૂજ્ય જયરામ બાપુ, સુરતના કથાકાર પરમ પૂજ્ય નરેશ દાદા ત્રિવેદી, ધના ભગતની જગ્યા ધોળાના પરમ પૂજ્ય બાબુરામ બાપુ અને રામપરના કથાકાર પરમ પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી, રાજકોટના પરમ પૂજ્ય શંકર મહારાજ વગેરે સંતો મહંતોએ હાજરી આપી દિવ્યવાણીનો લાભ આપેલો હતો.
પૂજ્ય પ્રાતસ્મરણીય મહાન સંત, મહાન સમાજ સુધારક સંત, જેમણે ચાબખા મારી અને સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી અને ધર્મના રસ્તે જે સમાજને વાળ્યો છે એવા મહાન સંત અને મહાન યોગી. સંતો તો ઘણા હોય પણ બધા યોગી ન હોય, બધા સમાજ સુધારક તો હોય પણ ચાબખા કોઈ નથી માર્યા હજી સુધી. એટલે આવા એક મહાન સંત નીડર અને આપણને જે ધર્મનો રસ્તો બતાવ્યો છે. આજે બાપાની બસો ને ઓગણચાલીસમો પ્રાગટ્ય મહોત્સવ છે. આજની આ ગરમી જોતા આ લગભગ પચાસ ટકા આ મેદની ઓછી છે. રાહ જોઈ પણ ગરમી જ એવી છે અને કદાચ મેળામાં અને રસોડા બાજુ વળી ગયા હોય બધાય. એટલે પણ જેને બાપા ઉપર શ્રદ્ધા છે એ બધા અહીંયા ખરેખર બેઠા છે, એમને મારા ખૂબ ખૂબ વંદન, અભિનંદન.